માં બે કરોડ રૂપિયાનું વળતર ન મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેવાનું છે. અને આ કંપની દ્વારા એક મુખ્ય વાત આજે આપના માધ્યમથી અમે સરકારને અને કંપનીઓને જણાવવા માંગીએ છીએ કે જ્યારે એણે લાયસન્સ લીધું છે ખાનગી અ, પરિવહન માટેનું અને પાવર ઉત્પાદન કરવા માટેનું, એમાં એમણે ટ્રિબ્યુનલને ખોટા ડેટા અને ખોટી માહિતી આપીને અ, એમણે લાયસન્સ લીધું છે. એ લાયસન્સની જે પ્રક્રિયા છે એને પણ અમે એપેલેટ ઓથોરિટીમાં અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં પડકારવા માટેની તૈયારી કરી દીધી છે. એટલે આવનારા દિવસોમાં કંપનીઓને આપના માધ્યમથી અમે ચેતવણી આપવામાં માંગીએ છીએ કે ભાઈ, તમે જે કંઈ કર્યું છે એ મૂળમાંથી ખોટું છે. એ વાત અમે પકડી છે, અમારા એડવોકેટશ્રીઓ આની ઉપર કામ કરે છે અને આવનારા દિવસોમાં એમની સામે એક લીગલ ખૂબ મોટું અ, મુદ્દો પણ અમે ઊભો કરવા જઈ રહ્યા છીએ.